ખેડા પોલીસ હદ વિસ્તારમાં અનાજ કરાયાના વેપારીના એક કરોડ રૂપિયાની લૂંટ નેશનલ હાઇવે નંબર અડતાલીસ પરથી રિક્ષામાં રૂપિયા એક કરોડ લઈ જતા સમયે લૂંટ થઈ ગઈકાલે સાંજના સમયે રિક્ષામાં રૂપિયા એક કરોડ રોકડ લઈને નીકળેલા શખ્સ પાસેથી કરાઈ લૂંટ ખેડાના બેટડી લાટ વિસ્તારમાંથી પસાર થઈ રહેલ રિક્ષાને ઇકો કાર ચાલકોએ ઊભી રાખી કરી લૂંટ ઇકોમાં સવાર ચાર અજાણ્યા ઈસમોએ સમયે રિક્ષા ચાલકને આતરી રૂપિયા એક કરોડની લૂંટ ચલાવી ફરાર થયા ખેડા ટાઉન પોલીસને અલગ અલગ ટીમો બનાવી આરોપીને શોધવાના પ્રયાસ હાથ ધર્યા જિલ્લા બ્યુરો રિપોર્ટર સદરુ ખેડા ગઈકાલે સાંજે એક ફરિયાદી રિક્ષામાં એક કરોડ રોકડ રોકડ રકમ લઈને અમદાવાદ જવા નીકળેલા તો ખેડા વિસ્તારના બેટડી લાટ હાઈવે ઉપર એકો કારની અંદર ચાર અજાણે ઇસમોએને આંતરી અને એમની જે કેશ છે એ લૂંટી લીધેલી ઘટના સામે આવેલી છે ખેડા ટાઉન પોલીસ સ્ટેશનને ગુનો રજીસ્ટર કરી અલગ અલગ ટીમો બનાવી અને આરોપીને શોધવા માટેના પ્રયત્નો શરૂ છે ક્યાંથી આ રૂપિયા લઈ અને ક્યાં જઈ રહ્યા હાલ અમારા જિલ્લા પોલીસની અલગ અલગ ટીમો જે લૂંટની ઘટનાને અંજામ આપનાર ઈસમોને શોધખોળ કરવા માટે ટીમો કામે લાગેલી છે અને આરોપી પકડાયા પછી એ બાબતે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરવામાં આવશે પ્રાથમિક તપાસ દરમિયાન ઇકો કારની અંદર ચાર ઇસમો આવેલાનું તપાસ દરમિયાન જાણવા મળેલ છે ફરિયાદી હસમુખભાઈ ડાભી જે શાહપુરના રહીશ છે અને એમના જે શેઠ મેહુલભાઈ બોડાણા છે એમને ત્યાં દસેક વર્ષથી અનાજ કરિયાણાના વેપારીને ત્યાં નોકરી કરતા હોવાની વિગતો ધ્યાને આવેલી છે વેપારીના પૈસા હતા હાલ અમે લૂંટનો ગુનો દાખલ કરી અને તપાસ હાથ ધરેલી છે ફરિયાદીની પૂછપરછ પણ ચાલુ છે અને તે બાબતે અમે ઊંડાણપૂર્વક તપાસ કરી રહ્યા છીએ